સુરત મનપા કમીશ્નર પોલીસ કમીશ્નર કચેરી પહોંચ્યા. ગુજરાતમાં વધતા કોરોના સંક્રમણને લઈ સુરત તંત્ર એલર્ટ. સુરતમાં 5% કોરોના કેસ વધતા મનપા કમિશનર અને પોલીસ કમિશનર વચ્ચે યોજાઈ બેઠક. અમદાવાદમાં કર્ફ્યુ લગાવ્યા બાદ સુરતમાં પોલીસ કમિશનર સાથે પાલિકા કમિશનરની મિટિંગ. કોરોનાનું સંક્રમણ અટકાવવા થઈ ચર્ચા. સુરતમાં કોરોનાના નિયમોનું પાલન નહીં કરનાર સામે થશે કડક વલણ. પોલીસ અને મનપા મળી કરશે કાર્યવાહી. નિયમભંગ કરનાર સામે લેવાશે દંડ. શહેરમાં દિવાળી બાદ થઈ રહ્યો છે કોરોનામાં વધારો.
જે છે સંપૂર્ણ રીતે સુરતમાં કોરોના જે છે સ્ટેબલ કન્ડિશનમાં છે. જે બહારથી લોકો આવે છે એ લોકોના ટેસ્ટિંગ માટે આપણે વધારવામાં આવ્યું છે, સર્વેલન્સ વધારવામાં આવ્યું છે અને એના સાથે સાથે કોન્ટેક્ટ ટ્રેસિંગ, મોટા પ્રમાણમાં કોન્ટેક્ટ ટ્રેસિંગ ફેમિલી મેમ્બર્સનું, સોશિયલ કોન્ટેક્ટ્સનું અને પ્રોફેશનલ કોન્ટેક્ટ્સનું કરવામાં આવે છે. જેટલા લોકો પણ બહારથી આવે છે, વતનથી ફરતા હોય અથવા પ્રવાસ પછી આવતા હોય, એ તમામ લોકોનું ટેસ્ટિંગ થાય એના માટે પ્રોવિઝનિંગ કરીએ છીએ. તમામ જગ્યાઓ ઉપર ટેસ્ટિંગ કેપેસિટી વધાર્યા છે, એટલે સુરતમાં અત્યારે કોઈ પણ પ્રશ્ન નથી. લોકોને તમામ લોકોને એવું વિનંતી છે કે માસ્ક જે છે અચૂક રીતે એ નહીં તો સુરત પોલીસ કમિશનર શ્રી સાથે હમણાં જ બેઠક થઈ છે અને માસ્ક વગર લોકો અગર બહાર આવે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ જગ્યાએ ભીડભાડ થશે તો એના ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. એટલે ખૂબ કડક રીતે જે છે એ એન્ફોર્સમેન્ટ એક્ટિવિટી, માસ્ક વગર અગર લોકો ફરે અથવા સોશિયલ ડિસ્ટન્સિંગ ના પાલન થાય તો એન્ફોર્સમેન્ટ ખૂબ કડક રીતે કરવામાં આવશે. એના માટે પોલીસ કમિશનરશ્રી સાથે પણ
સર, કર્ફ્યુને લઈને કોઈ બલ્લા મારો વાયર દબાઈ ગયો યાર.
કોઈ પણ જગ્યાએ શનિ રવિ હોય કે સોમ મંગળ હોય, કોઈ પણ દિવસોમાં કોઈ પણ જગ્યાએ ભીડ ના થાય એટલા માટે લોકોને અપીલ કરીએ છીએ અને લોકો અગર કોઈ પણ જગ્યાએ ભીડ થશે તો એના માટે દંડનીય કાર્યવાહી, એન્ફોર્સમેન્ટ એક્ટિવિટીઝ થશે.
Okay sir, thank you. બરાબર.